એ રીંગણ તો રાજા, બટાકા વગારે વાજા, ડુંગળી કરે ડિસ્કો, ચોરી પારે સારા. હા, માની જોગન જોરદાર સેટિંગ થયું છે ગાયન. કોઈ ઘરા ગયા આવતા નહીં, શાકભાજીનો નહીં દેખાતો, ડોરા ફૂટી ગયેલા હા બધાને. આ શાકભાજી કલાકોનો લાઈન ઉભો તાન સુધી કોઈ આવ્યું નહીં હજી. હા, પૈસાની હોય તો મહાના કે શાકભાજી કોઈ મોંઘું પડતું હ. હા, આ જોજે કોઈ આવે તો કલાકનું ભોળ ભેડા બેડાના કુબી, રૂપાળો કંકોડો, સરસ મજાનો મરચો, બટાકો, ગીલોરો, કારેલો, આમ શાકભાજી ઉડી નો સેવર કે ઉસર કોઈ લેવા આવતા નહીં, પછી કે લઈને આવતા નહીં. ના જઈએ કે હોય 500 વેચાય નહીં તો પછી લઈને આવવાની કોઈ જરૂર નહીં. હવે બૂમ પાડ તો પાછી જફાતા કે હો માલવા છે ને સસ્તું સસ્તું હાલ છે, એટલે બૂમ નહીં પાડવી, એ તો જાતે આવશે હમણાં. બેહવા દેવા કાને તાનું હું.
ઉગી ગયો, ઉગી ગયો, દારો ઉગી ગયો. આમાં રોજ શાકભાજીના ડખા પડે છે. શાકભાજી હું ખાવું ને હું બનાવું એ જ ખબર નહીં પડતી. અને ડોશી તો મેં બુમન રારો કરે છે શાકભાજી નહીં તે. એટલે શાકભાજી એ હું ખાય? ડુંગળી બટાકા ખાઈ ખાઈને ધરવાને. ખાલી ડુંગળી બટાકા સસ્તા છે, બીજું શાકભાજી 100 રૂપિયા કિલો થી નેચું નહીં. હું શાકભાજી ખાય? આ કંકોરો વેણવા જાય તો કંકોરો થી આપણે તો પાછો હા પોલિયોથી બીક લાગે છે. લાય જીયાવા તો દે પેલા રંજુબાની લારી પર ભાવ ભાવ પૂછતા હોય ને ના હોય તો સસ્તું પર લેતા આવું કોક.
રેંગણ તો રાજા, બટાકા વગાડે બાજા, ડુંગળી કરે ડિસ્કો, ચોરી પાડે ચારા, લાલ લાલ ટોમેટું ટોમેટું રે. બોલો.
એ ગોણો ગોણો ગાવામાં ધ્યાન રાખો, ઘરાકવામાં ના જોવો તમે.
આમાં મોય લેવાનું હોય 5-10 રૂપિયાનું, હું ધ્યાન રાખવાની? આમાં લેવાનું શું આબાનું?
5-10 રૂપિયાનો વેપાર તો કરાય થોડો. આ તો તમારા મોઢામાં જોઈને થોડો વેપાર કરાય, નકર અત્યારે દુકાનો મળે છે શાકભાજી. કહેતા હોય તો જાઉં પછી કન.
મફત આલો જો.
એ મફત હાલ ગમે તે હાલ, અમે પૈસેથી જ લેવાના છીએ કે.
હું લેવાનું છે ખાલી બોલો ની યાર, મગજ મારી કૂટ્યા વગર.
કંકોરો ભાવ છે?
કંકોડો 60 નો રીજો મોકો છે.
60 નો 250, 120 ના 500, 240 રૂપિયા કિલો દ્યો. તો આ કંકોરું જોઈ 240 રૂપિયા કિલો.
હતા છે ચોય કંકોરું નહીં, ચોય આખા બજારમાં કંકોરું નહીં. મારી લારી પર હું કંકોરો લાવું છું.
એક કામ કરો, 50 રૂપિયા કિલો હાલજો કે.
અરે હેડ હેડ, મોટું જોઈ છે તામ દર્પણમાં તા તામ હેડ આઈ છે દારૂ બગાડવાળી.
અત્યારે મેં જોઈને આવ્યો છું, જોઈને આવ્યો છું. ઓવા થોડું ડોરે ડોરે બોલવાનું રાખો પાછા.
50 રૂપિયાનો કિલો તો કારેલું એ નહીં આવે.
કારેલું તો 20 રૂપિયા કિલો કઢારે ખવાય છે. આ જો કે નવાઈની શાકભાજીની લારી કાઢીને 2000.
તાર બાને, તાર બાને કારેલા વાય છે, તાર બાને કંકોડા વાય છે, તાર બાને ટોમેટો વાય છે, તાર બાને દૂધ વાય છે, તારા બાને કુબી વાય છે, બધું વાય છે. એ તાર
અને તારા બાને હું આવ્યું ડુંગળી?
અમારે વાયુ નહીં એટલે તો હું આમાં મોંઘું આલું છું. અને તાર બાને વાયુ હોય તો તાર બાની માર્કેટમાં જતો રે.
અમે તાર બાના ડોરા હતા ને ડુંગળી જેવા જતા એટલે ડુંગળી જ વાઈ હે.
ખોટી યાર મગજ મારી હું કોક કરી યાર.
ના ના, મારા બાને તો બધું વાયું હતું હોય, હું લેવા આવત. આ તારા બાને ડુંગળી વાય તે ડુંગળી જ દેખાતી નહીં લારીમાં.
તો તાને ડુંગળી ઘેર પૂરી ગયો છું, ડુંગળી હાલ નહીં.
એટલે ઘેર હું ખાવા મૂકી છે ડોસીને પેલી કરી બરી કે ચટણી બટની કરીને તો ખાવાની મેલી ને.
એ તો બધું પછી જે છે એ છે.
હાલતાય નહીં હોય પાછા ઘેર તો ખાવા શાકભાજી.
મોઘું છે તારે મોં ઘેર નહીં હાલતો ને. હાચી વાત છે, એ વાત હાચી કરી. મોઘું શાકભાજી
એ તો ખબર છે તમારા સ્વભાવની મને.
હવ
કેજો અરજો, હાલવાનો ભાવ કરો કોક.
ખાવામાં તો મોઘા મોઘું ખાઈએ છીએ, પણ એને કહેવાય ના કહેવાય.
આ કોક ભાવ કયો, 50 રૂપિયા લઈ લો કિલો ના.
પચાનું 250 હાલ ચાલુ પચાનો ના મળે હેડ.
કિલો કિલો હાલજો કે 50 નું
તું ભાઈ જવાનું કે તમે બીજો ઘરાક મારે કોક આવે તે હોય તો છોડજે તું નહીં કરો આવો વેપાર કરો તો મારે
વેપાર કરવો નહીં. આ જો કા નવાઈની શાકભાજી લારી કરીને બેન દાદાગીરી ચેલી કરે તારે હું ચાલવાના છે આગળ? આ બટાકા ભાવ છે?
એટલે તારા જ્યાં હોય આ પાછા મફત આલ દો એટલે બધું મસ્ત ચાલે પાછા જબર.
એ ભાવ છે તો ભાવ કીધો, પણ બટાકા ભાવ છે?
આમાં તું કશું લેવાનું સજ નહીં મને એવું લાગે છે. આ બધું ખાલી ભાવ પૂછવા હેડ્યો આવે છે.
વેપાર કરવાની દોનત લાગતી નહીં મને. હવાર હવારમાં મને દોનત જ લાગતી નહીં. મારે પેલી દુકાને જવું પડશે હમણાં હાલ.
બટાકા કેટલા લેવા છે?
કિલો શું ભાવ છે?
30 રૂપિયા આલજે હેડ લઈ જાય હેડ તારા માટે. આ તો ઘરે જોઈને આલ દઉં છું ને કે પાછા 50 ના કિલો છે.
20 રૂપિયા હાલ દઉં છું.
નહીં નહીં આવે દે 20 રૂપિયા,
બે કિલો તો દે, 20 રૂપિયા હાલ દઉં છું.
50 30 રૂપિયા તો પાછો
આ પેલું બટાકું તાર ડોસી જેવું આવ્યું છે. આ આવું છે, આ તાર ડોસી મુઠા જેવું બટાકું. આ આવું આવું ખવડાવ શાકભાજી લોકોને.
પી
અલે 1200 કિલો નો મેલ.
વધારશે
હાય હાય, બાટે નહીં રાખતો કિલો નો.
વધારશે.
આ હું વેપારો આને મોડ્યા છે.
આ 500 500 ના બે છે નહીં દેખાતું હોય ડોરા ફોરકી બાટ દેખાય છે ને હોય. લે હેડ લાઈન તું કોઈ લેવાનું?
લે નાખ લે. કોઈ શરમ છે ને? થેલીઓ બેલીઓ રાખવી પડે. આ વેપાર આ રીતના કરાય?
એક તો ખાલી બટાકો લેવા છે, ઠેલી ના હોય આમાં ઠેલી 2 રૂપિયાની ઠેલી આવે છે યાર શોમાં.
કોણ કે 2 રૂપિયાની આવે છે?
તાને હું મગજમારી કરે છે તે ઠેલું બેલું કોઈ નહીં, ઘેરથી કટ્ટુ બટ્ટુ લઈને આવવાનું
થેલીમાં થેલીમાં આવું છે. આ બાફાની છે બધી.
ઘરાકો માટે છે.
અને અમે કરાક નહીં.
લેન ભાઈ લઈને ના થામ તું જત.
તું હાલવાન કર નહીં યાર, ખોટો ટાઈમ બગાડે કે હાલવાન કર નહીં યાર.
કેટલા છે?
લે 30 રૂપિયા લે.
હા તે હોજે આલુ. એ હોજે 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 બાકી.
સોમા 30 રૂપિયા. બાકીમાં સોમા યાર, તારો માં તો બુની થી નહીં યાર.
અલે હાય હાય, હું કાઠા જીવનો છે, કોકની આબરૂ લે છે અવાર અવારમાં. હમણાં હોજે લઈ લેજે કે 30 રૂપિયા તારા.
તન તો પણ હો તો ભેગું રોતી ખાઈ લેજે, પૈસા ના હોય તો તારી યાર તું બેહી રહેજો મોનો ખાટલામાં જઈને.
એક તો અમારી હારી ડોશી છે ને, ડોશી એમાં ડોશી પૈસા આલતી નહીં, મારા શાકભાજી લેવા કાઢી મેલો છે ઘેરથી. આમાં આજ નહીં ના ટોટિયા ભાગી દેવા દે.
બાકી લેવા હે તારા ખબર ના પડતી હોય કે કોકના ધંધા પર જઈને દારૂ બગાડીએ, તાર પૈસા ના હોય તો બેહી રહેવાનું એમ સોનું મોનું તૂટતી હોય ખાટલામાં. ઈ કોઈ બાકી કોઈ આવતું ના હોય. તાન હું મેં આટલી જિંદગી કાઢી, મને કોઈને બાકી આલ્યું નહીં.
હેડો બજાર આબુ છે, હેડો હંગાતી. હારે બે હેડો, બેહેડો શાંતિ બેહેડો. ઓહો બેહો.
હતા તો આમ ધન બગાડીને જો ને પેલો અમે મારા દે હું થાય છે ને હું નહીં, ધંધાની હરખાઈ આવશે કે નહીં. બીજો ઘર કોઈ આવ્યું નતું અને હોય કે ધન બગાડીને જો છે એનું મોઢું ડાબી જેવું લઈને.
આ હારું કર્યું હોય લારી લઈને આયા છો તે. બસ
હારું જ કરશો, ખોટું કરી છે તમારા જેવું
બજાર જતો તો બજાર.
તે ચોકી તે.
કંકોડાનો હું ભાવ છે?
આમાં તારું કંકોડા જેવું તો મોઢું છે ને હું કંકોડ ખાયો તું મો કસે 60 નો 250 છે.
હા, 60 નો 250.
કેટલો કરું?
અને બટાકા
બટાકા 30 રૂપિયા કિલો.
ગીલોડો
લેવું છે ઉતારીને કે ને પેલા
તમને ભાવ પૂછવી ની વાત કરવાની યાર.
પણ લેવું છે એનો ભાવ કરીને આલ દો.
એ તો હું લેવ છું. ગીલોડો હું ભાવ આલ્યો છે?
30 રૂપિયાનો 250.
મરચો?
મને હું કેવું મારે આ પેપ્સિકલ મરચા જેવું એનું મોઢું ના મરચો સારે 40 નો 250.
હા,
40 નો 250.
40 નો 250.
હા
કારેલો?
મફત આલ દેવાનું છે બધું. કેટલું લે ઉતારીને કે ને ખાલી મફત આલવાનું, મફત મફત આલવાનું છે રે.
હા,
એ મફત આલવાનું હો ભરાતું ના તો ખાલી ખોટું હોય લારી પર આબર ને એક તો મગજ મારી કરવા.
મેં મફત માંગ્યો છે.
તારે લેવું છે ઉતાર કે
કારેલો હું ભાવ છે એમ કહું છું, સંભળાતું નહીં.
40 નો 520 નો 250.
અને દૂધી હું ભાવ આલી?
કશું આલવાનું નહીં, જવાન કર, જવાન કર હેડ.
અલ્યા ધક્કા ના મારે અત્યાર અત્યારમાં લેવાની હાય મો પૈસા નહીં લઈને આયા. નહીં પૈસા બારતો તાર ડોળા ફોડ. આ નહીં
એમ તો પૈસા બતાવ તો મને આવડા મારે આ વેપાર થયો છે આ નહીં.
પણ હું જે ભાવ પૂછું એનો જવાબ આલ કે ધંધો કરવાનો નહીં તારે.
ભાવ પૂછી તો લીધો બાદ આમાં લેવું શું છે?
આ બેટો હું ભાવ આલ્યો?
ડેટો 50,000 નો હો ગરમ.
હા.
આ ડોશીવન ચમચમ રાખતી હા, અને ડોશી ચમચમ રાખતી હા.
પોટનો 500.
ઓ લાય, ચલો આલુ.
500 કરી દે.
લાય.
ના રવા દે, એ તો નહીં લેવો. તુરિયો નહીં?
હા.
તુરિયો.
તુરિયો લટલ્યો છે મત, આવરો આવરો થયો છે. હજી થોડો વધા પાછળ લાવ્યો, લઈ જજે બે દાડા પાછળ. હજી તો વધવાનું ચાલુ છે એટલે લાય તુરિયો, લઈ જજે પાછા.
પેલો લેબુ નહીં, લેબુ?
ના.
તો હું રાખો છો યાર, લારીમાં તો કોઈ દેખાતું એ નહીં.
તારા બાનું ભોડું આ પડે, બે ફોડ તારા બાનો લેલા.
હા.
આ તારા બાનું ભોડું લઈ જા.
તુરી તો નહીં જોતી.
હાર જાહેર આવ ફટોફટ, મગજ મારી કરાવનો હેડ કે પાછો હોય કને.
ફુલાવર છે, ફુલાવર?
ના.
તો તમે યાર ચાર પાંચ વસ્તુ રાખી તો હું મારે જવું જ પડશે બજાર જ.
જા ને યાર, બજાર જા ને હેડ નું વાયકન, મારે જે હોય રવા દે નું વાયકન, ખોટી લમના કૂટ કરે છે તે.
ગવાર છે, ગવાર?
નહીં, તને એક વખત કીધું પાછા હમણાં લમના આવે કે નહીં મેલું. શાકભાજી નહીં લેતા ને દોત બધા હોય મેલી જી હમણાં હાલ કરી.
આવો સભા રાખશો તો કોઈ નહીં લે, નહીં લેવું, રવા દે, હું તો બજાર જ જાઉં છું.
જાહેર જાહેર. હા બાપરા, ફળોનું ઢેકનું તુરિયું ખાવા આયા ને પાછા ગવાર ખાવા આયા ને. ગવાર ચેવો છે ને ચેવો ને એ જોયું નહીં હોય કોઈ દાડો. અને અરે હું ખર્ચ પૈસા આ એક તો 50 રૂપિયા દારી કરીને ખાતા હોવાનું હોય કે ગવાર લેવા આયા છે.
હાય, જો કે શાકભાજીના ભાવ વધી ગયા હે. શું ખાવાનું? પૈસા હોય તો ખાઈએ કે. અને ઉઠે શાકભાજી લેવા, હોજે શાકભાજી લેવા. શાકભાજીનો ભાવ તોડી નાખે એવો ભાવ છે ને. ખાવાનું એ હું ને એક તો ચોમાસાના ધંધા કોઈ મળતા નહીં, ચોય મજૂરી મળતી નહીં, તો ભાઈ શાકભાજી ચોહી લાવવાની? આ હમણાં જોતા નહીં કે ભાઈ થોડો ભાવ થોડો ઓછો ઘણો હોય ને, 5 રૂપિયા કે 10 રૂપિયા થોડો ભાવ ઓછો કરતા તો શાકભાજી લાવતાય ફાવે. કશો વાંધો નહીં, હેડ મને જવા દે, ત્યાં શાકભાજી લઈ આવું.
એક જણો પેલો દંડ બગાડીને જો ને એનું ગેડા જેવું ભોડું લઈને તે બીજો ઘર આગળ આવ્યો તો તે એ મગજ નો તવો. તાણ
કેટલા તવા લઈને બેહ્યા તે તવો? આનો તવો લઈને બેહ્યા?
તવો દેખાય છે, શાકભાજી છે.
તવો લઈને બેહ્યા એટલે હા હેડો, શું ભાવ છે આનો? આ બધી વસ્તુનો ભાવ કહી દેજો ફટાફટ, ખબર પડે મને.
એક જણો હમણાં હાલ એ બધું કરીને જો, એ બધું માર કરવું નહીં, લેવું શું છે એટલે હું એનો ભાવ કરી દઉં.
હા, અને એવું હોય, આ તો કાકોડ જેવું છે અને આ એવું ચીજ છે.
કારેલો છે.
કારેલો છે ભાવ એનો?
40 નો 500.
જોયો તો 40 નો 500 ચો જોયો તો હોય 20 રૂપિયા 15 રૂપિયા 500.
નહીં હાલવાનું ભાઈ, જતો હોય મગજ મારી કરતો નહીં ખોટી.
એ રંજુભા, ભાઈ માપ મારો, ભાઈ ધંધો કરવાનો કે નહીં કરવાનો?
હા.
હા, માપ મારો, માપમાં બોલો.
કેમ?
ઘરાક આવે તો હું બોલવું પેલા એ વિચારો પેલા.
એ જે લેવાનું હોય કહી દેવાનું, તે હું ફટ લઈને આ દેવું, જે રકમ થતી હોય લઈ લેવું.
એટલે આવી ટનીથી જ વાત કરશો ને ટનીથી જ ધંધો કરશો તમે?
વાહ.
હા, પણ લારી હોય નહીં ઊભી ખોટી પછી તમારી.
એટલે એવું
હું આમ કરો.
આ આ રો આવજો, આ કાકોર આવજો, કાકોર.
40 નો 500 છે પાછા, આ કહી દીધું.
એ 20 રૂપિયા રાખો.
નહીં મળે.
ચમ નહીં મળે?
કોઈ કોઈ મારા ઘેર પાકતો નહીં, બજારમાં વેચાતું લાઈન વેચું છું.
અહીંયાની દવા કરવી પડશે આવો ભાવ. હા રેડો, 40 ના 50 રૂપિયા લેજો, 500 ના લે કરો 500.
એ શેમ શેમ?
40 રૂપિયા કહેવાય ને?
હા.
50 રૂપિયાનો 500 આપી દો, વાંધો નહીં, 500.
ના, એટલે પેલા 40 હાલ તો જોર આવ્યું અને ડાયરેક્ટ 50. પેલા બાબુ ભૈયા જેવું, પેલા હેરા ફેરી વાળું બાબુ ભૈયા છે, ડાયરેક્ટ બાબુ रुक रुक, मैं तेरे को भी आलता हूँ, देखता हूँ, रुक.
मैं तुझे भी देता हूँ, चल 40 रुपये किया ना आपने, 50 रुपये 500.
અરે મારે જેવું બોલતા તને ના આવડે યાર.
આ તો કરવા કે નહીં કરવા તમારે 500 50 ના?
ચાલી થા 50.
મારા હાલવા આપણે 10 રૂપિયા તમારે ફ્રીમાં હાલું બધા.
લા હેડ, તારા પૈસા હોય તો તને આલ દઉં તને ફી હેડ.
આઈ ગયા બાબુલાલ.
લે પછી બીજું બોલ, હેડ ફટાફટ.
બટાકો કરી દો 500,
આ કારેલો તારો પકડ. બીજું
500 બટાકા.
20 રૂપિયા થવાના.
હા કશો વાંધો નહીં, 20 ના 30 કર.
મગજ મારી બહુ પાવર નહીં, બહુ પાવર નહીં. પૈસા જે થતા હોય તો મને આપી દેવાના.
ના ના 30 રૂપિયા આપું ના, 40 ના 50 કીધા ના. બટાકાના 30 ના 20 ના 30.
બીજું આલુ
થેલી તો આબાદ કર.
લાહડો ફટાફટ ઢીલા કરો. 20 ને 40 60 60 40
20 ના 30, 40 40 ચાલુ ના
40 ને 20 60 થયા.
60.
હોવા
હા તો હજાર પોકાડી દઉં યાર,
લહેડ લહેડ, એ વાતો બહુ આયા હોત પોકરવા વાળા.
પૈસા જ જોવાને હોજા પોકાડી દેવું,
શું કર?
અલારી પર જ પોકાડી દેવું.
ના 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 ભાઈ, પૈસા આલી શાકભાજી લઈ જજે. એક તો પૈસા પાછા હોય નહીં એમ પાછા કે 40 ના પાછા આલું છું.
એટલે અમે કેવા લાગીએ? બોડી ચોર લાગીએ છીએ.
કમ્પ્લીટ ભિખારી જેવા.
હાલવા કે નહીં હાલવા? અરે
નહીં હાલવાનો.
હા તો કશો વાંધો નહીં, આમાં હોજે તમારી લારી ઊભી રહે.
પાછા પૈસા છે ને અમે ચેવા લાગીએ છે, એટલે કમ્પ્લીટ ભિખારી જેવા ને હેડો.
હા તો ભિખારી કોણ છે અને વેચવા વાળા કેવા હો એ હમણાં હોજે ખાવો પડશે. વાંધો નહીં, વેચો.
5 રૂપિયા અડધી સા પીવાય, પૈસા નહીં પાછું કે 40 ના પાછા આલું ને પાછા ના 60 આલું ને. પણ આવા આ ગોમ બધા આવા. હા, આ બધા લૂંટણિયા. આજનો દંડ લાડી કરી લે છે, પાછા કાલથી બંધ. આ બાકીમાં જ લેવા વાળા હે દેવા છે જેટલા એટલા. પેલું આગળ આવતી એ કે બાકીમાં, પેલું પાછળ આવતી એ કે બાકીમાં. એમ તો કોઈ હું ધંધા થતા હતા અને બાકીમાં રોજ.
શું ભાવ છે મરચા?
મરચા લેવા છે તરી ના 250.
30 ના 20 રાખો છો યાર.
હા. ના 30.
250 લેવા છે યાર.
અરે 250 લે કરી કિલો લે યાર, એક જ ભાવ આવે, 30 ના 250.
હા તે 250 કરો એડો ફટાફટ.
250?
ઉવ્વ.
લ્યો, 250 મરચા. બસ.
આ રીંગણ.
રીંગણ 20 ના 500.
લ્યો, કરજો 500 જલ્દી ફટાફટ.
લ્યો, 500 રીંગણ.
આ દૂધી કરો એક.
લ્યો, 20 રૂપિયાની દૂધી.
આ ટોમેટો કરો.
કેટલો?
આ જે થાય બધો.
બધો?
હો.
500.
500 ત્યાં?
હા.
આપણે તો પૈસા હાલવા છે, આપણે તો પેલી નકલી નોટ હાલીને અને ઠપકારીને જતો રહો કરીને લે.
કેટલા થયા? તરી ને 20, 50 ને 80 ને 90 ને 100. લ્યો.
100 રૂપિયા થઈ ગયા?
હાવ.
લ્યો.
હા, વગર આવે તો કોઈક વેચવાની મજા આવે. ફટફટ ભાવે ના પૂછે અને લમના કૂટે ના કરે ને ફટ લઈને લઈ લે. તાને આ જોજો, આ કોઈ આવે ને એકાદું બગડી જાય તો નુકસાન પડે. મૂડી નીકળી કે ના નીકળી? અરે આમાં તો આ ગોધી તો સહે નહીં પાછું. અને લઈને છે બા જે રે, આ તો નકલી પૈસા આલીને જતો રે. આ તો મારે પાટ્યો બેસી જવાય કે ના. અરે આ તારી પેલો એક હવાર હવારમાં દન બગાડીને જોય ને, આ ચાર જણા આઈ ગયા, એક ને ના લીધું અને એક જણ લઈને જઈ પાછો 100 રૂપિયા નકલી આલીને અને મારી છોટી મંત્રી જતો રહ્યો. હત્તીના ડોળા ફોડવી ના. હું તો કીધું શો ઘર આગાયો હારો મસ્ત ઘર આગાયો. આના ઘર આગાવતો હોય તો કીધું શાકભાજી વેચાઈ જાય અને નફોય ફટ લઈને નીકળી જાય. પણ નફો તો નહીં ના, આ તો આ મારા લારી વેકી મારવી પડે. અમે શાકભાજી તો ખાઈ નહીં શકે. એવું શાક બનાવે ને ભગવાન, એવું શાક બનાવે ને તેને આમ ઝારા થઈ જાય ને આમ ડબલું લઈને જવામાં ને આવવામાં એની જિંદગી પૂરી થઈ જાય. આમ હોય ધંધો કર્યા જેવો નહીં. આમ લૂંટણિયું લાગે છે, આ બધા લૂંટણિયા છે. આપણે હેડવાનું કરો હેડો.
હા, મારું હિંમતનગર, હા.